પાટણના પ્રસિદ્ધ રેવડિયા મેળાનું વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળીના હસ્તે ઉદ્ઘાટન. પદ્મનાભ મંદિર પરિસર આસપાસ લીલોતરી અને પ્રાકૃતિક સૌંદર્ય વધારવા માટે વન વિભાગને સૂચના કરતા મંત્રી પ્રવીણ માળી. પાટણના પ્રસિદ્ધ પદ્મનાભ મંદિર, જે રેતીના ભગવાન તરીકે જાણીતા છે, ત્યાં આજથી 7 દિવસીય રાત્રિ મેળાનો પ્રારંભ થયો છે. આ મેળો લોકપ્રિય રેતી રેવડિયા મેળા તરીકે ઓળખાય છે. મેળાના ઉદ્ઘાટન સમારોહનો પ્રારંભ વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળીના હસ્તે કરવામાં આવ્યો હતો. મંત્રીએ આ પ્રસંગે જણાવ્યું કે મંત્રી બન્યા પછી પ્રથમવાર પાટણની મુલાકાત અને પદ્મનાભ ભગવાનના દર્શનનો લાભો મળ્યો છે, એ બાબતે તેઓ આનંદ અનુભવે છે. તેમણે જણાવ્યું છે કે માટીના ઢગને ભગવાન પદ્મનાભ સ્વરૂપે પૂજવાની પરંપરા લોક આસ્થા અને શ્રદ્ધાનું અનોખું પ્રતીક છે. મેળામાં લોકો ઉત્સાહપૂર્વક જોડાઈ રાત્રિ મેળાનો આનંદ માણતા હોય છે. પ્રવીણભાઈ માળીએ વધુમાં જણાવ્યું કે અહીં દર વર્ષે લોકો ઇકો ટુરિઝમ અને સ્પિરિચ્યુઅલ ટુરિઝમના ભાગરૂપે મેળો માણવા આવે છે. તેથી મંદિર પરિસર આસપાસ લીલોતરી અને પ્રાકૃતિક સૌંદર્ય વધારવા માટે વન વિભાગને સૂચના આપવામાં આવી છે, જેથી ભાવિકો પ્રકૃતિના સાક્ષી બનીને ઇકો ફ્રેન્ડલી વાતાવરણમાં ભગવાનના દર્શન કરી શકે. આ પ્રસંગે પદ્મનાભ મંદિર ટ્રસ્ટના પ્રમુખ, ટ્રસ્ટીઓ, હોદ્દેદારો અને કાર્યકરો સહિત અનેક શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. Rajubhai D Patel, news of Patan.
ભગવાન પદ્મનાભ મંદિરના દર્શન કરવાનો પાટણ જિલ્લામાં મંત્રી બન્યા પછી પ્રથમવાર આ અવસરે દર્શન કરવાનો મને અવસર મળ્યો છે. પ્રજાપતિ સમાજની જેને આસ્થાનું કેન્દ્ર છે, ઇકો ફ્રેન્ડલી વર્ષોથી જેને ભગવાન તરીકે પૂજે છે, માટીના ઢગ કરીને જેવી રીતે તમામ લોકો આને સાચવે છે, એમને માને છે, પૂજે છે, એવી જગ્યા ઉપર આવવાનો અવસર મને મળ્યો છે. આ નિમિત્તે સમાજના સૌ એટલે પદ્મનાભ મંદિરના પ્રમુખશ્રી, ટ્રસ્ટના પણ પ્રમુખશ્રી, તમામ લોકોને અહીંયા મને આવકાર્યો છે. હું હર્ષની લાગણી અનુભવું છું. ખૂબ બધા લોકો રેવડિયા મેળા તરીકે એને ઓળખે છે, જેની શરૂઆત આજથી થઈ છે. ખૂબ બધા લોકો જ્યારે અહીંયા પ્રવાસે આવે છે, ઇકો ટુરિઝમ અને સ્પિરિચ્યુઅલ ટુરિઝમના ભાગરૂપે જ્યારે અહીંયા આવતા હોય ત્યારે હું ફોરેસ્ટના મંત્રી તરીકે પણ ફોરેસ્ટને સૂચના આપું છું કે અહીંયા લીલોતરી કેવી રીતે બની શકે, આખા વિસ્તારની અંદર આખા વિસ્તારને હરિયાળું કેવી રીતે કરી શકે. જે રીતે લોકો આવી અને કાર્બન ઉત્સર્જન જેટલું આવે એની સામે એને કાર્બન બેલેન્સ કરવા માટે જેટલી પણ લીલોતરી કરવાનું થાય એ આ વિસ્તારની અંદર આ ટ્રસ્ટ દ્વારા સહયોગથી અને ફોરેસ્ટના સહયોગથી કરવા માટેની સૂચના પણ આપી છે.